Surat જિલ્લાના કામરેજમાં પીવાના પાણીની લાઈન તૂટી જતા હજારો લીટર પાણી રસ્તા પર વેડફાઈ રહ્યું છે, જેને લઈને ગ્રામજનોને ભર ઉનાળે પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ઉનાળો આવતા જ પાણીની સમસ્યા ઊભી થતી હોય છે, ત્યારે કામરેજ ગામમાં ગુજરાતી શાળાની પ્રાર્થના સામેવાળા મુખ્ય માર્ગ પર પાણીની પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી તારીખ 27 એપ્રિલથી રસ્તા પર જ વહી રહ્યું છે, જેને કારણે કામરેજના આદિવાસી વિસ્તાર વચલા ફળિયાના રહીશોને પાણીની સમસ્યા ઊભી થઈ છે. આ બાબતે ગ્રામજનોએ કામરેજ ગ્રામ પંચાયતને રજૂઆત પણ કરી છે, તેમ છતાં હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી. તો બીજી તરફ પાણી ગામના પ્રવેશ દ્વાર સુધી ફેલાઈ જતા કાદુ કીચડ પણ થઈ રહ્યું છે, જેને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પણ મુશ્કેલી થઈ રહી છે. ગ્રામજનો દ્વારા પંચાયતમાં રજૂઆત કરવા છતાં પંચાયતના હોદ્દેદારો ઉડાઉ જવાબ આપતા હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો.
જી, તમારું નામ જણાવી દો.
દિલીપ કુમાર સોમાભાઈ પટેલ, કામરેજ.
દિલીપભાઈ, આ શું લાઈન તૂટી છે અને આના લીધે કોને કોને તકલીફ?
ભાઈ, આ પાણીની પાઇપલાઇન છે સાહેબ, પાણીની પાઇપલાઇન છે. લોકોને પીવાના પાણી એટલી આપદા પડે છે કે વાત નહીં પૂછો. પાણીની પાઇપલાઇન તો 10 દિવસ પછી ફિક્સ થશે. મંદિર છે, સ્કૂલ છે, પેલી બાજુ આરોગ્ય કેન્દ્ર છે. આ કામરેજ મેન અંદર એન્ટર થવાનો રસ્તો છે. એટલે આ તો કાદુ કિચડમાં કેવી રીતે માણસ લોકો જાય? આ છોકરા કાલે સ્કૂલ ચાલુ થશે તો અમે કેવી રીતે અંદર જશે છોકરા સ્કૂલની અંદર? તો સરકાર આટલા બધા પૈસા કરે, બાળકો છે ને પોતાના એ વિકાસ કરેલો છે પંચાયતે, પોતાના હોદ્દેદારોએ, સરપંચ, ડેપ્યુટીને, આપણે તલાટી, બીજા કોઈનો વિકાસ થયો નથી. આ મારું તમને કહેવાનું કારણ છે કે ભાઈ, આ તમે આનું કંઈ કરો.
રાઠોડ ઇદરીસ કાનજીભાઈ.
આ પાણીની પાઇપલાઇન જે તૂટી છે તેનાથી શું તકલીફ છે?
આ પાણીની પાઇપ તૂટી એના લીધે અમારા વચલા ફળિયાને પાણીની સમસ્યા છે. ભર ઉનાળે પાણી મળતું નથી ને અગાડીના ફળિયામાં પાણી તાબી નથી મળતું. આ પાણી વેડફાય છે. પંચાયતમાં વાત કરી, એ 10 દિવસ પછી બનાવવાનું કહે છે.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Kamrej. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.